નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ઈડર તાલુકાના છોટી કાશી તરીકે ઓળખાતા મુડેટી ગામે શ્રીમદ ભાગવત કથા સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો. મુડેટી ગામે શ્રીમદ ભાગવત કથા સપ્તાહનો શુભારંભ. ઈડર તાલુકાના છોટી કાશી તરીકે ઓળખાતા મુડેટી ગામે સમસ્ત મુડેટી ગ્રામજનો અને શ્રી ઔદિચ્ય બ્રાહ્મણ પંચ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિના સર્વપિતૃઓના દિવ્ય આત્માઓના શ્રેયાર્થે શ્રીમદ ભાગવત કથા સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત કથાની પોથી યાત્રા મુડેટીના રામજી મંદિર ખાતેથી વાજતે ગાજતે મુડેટી હાઈસ્કૂલ સુધી પહોંચી ભાગવત કથા સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો. આ ભાગવત કથા સપ્તાહના વ્યાસપીઠે પ્રસિદ્ધ કથા પ્રવક્તા, સનાતન ધર્માનુરાગી, રાષ્ટ્રપ્રેમી સંત શ્રી શ્યામ સુંદરદાસજી મહારાજ એ બિરાજીને પોતાના શ્રીમુખે ઓજસ્વી વાણીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. આ શ્રીમદ ભાગવત કથા સપ્તાહમાં સમસ્ત ગ્રામજનોએ હાજર રહીને ભાગવત કથાનો લાભ લીધો હતો.